वहाँ पे वहाँ पे मैं मर गई थी।
कैसे मरी थी?
मेरे पर एक बड़ा सा ढाबा गिरा था। वैसे यहाँ रहना है, वहाँ फिर से मुझे कोई भगवान कहा भी अवतार नहीं देंगे, ऐसा करेंगे।
સમગ્ર દેશમાં, દુનિયામાં પુનર્જન્મની વાતોના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે હાલમાં જ બનાસકાંઠા જિલ્લામાં પણ અજીબો ગરીબ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક પાંચ વર્ષની બાળકી એટલું સડસડાટ હિન્દી બોલે છે કે પરિવાર સહિત સમગ્ર ગામ તેમજ આજુબાજુના વિસ્તારના લોકો પણ ચોંકી ઉઠ્યા છે. સાથે જ આ બાળકી દાવો કરે છે કે આ તેનો પુનઃજન્મ છે અને તે ચોવીસ વર્ષ પહેલાં અંજારમાં રહેતી હતી.
अंजार वाला घर अच्छा था कि यहाँ का अच्छा है?
अंजार वाला अच्छा नहीं था, यहाँ वाला अच्छा। यहाँ रहना है, वहाँ फिर से मुझे कोई भगवान कहा भी अवतार नहीं देंगे, ऐसा करेंगे। बहुत प्यार करते हैं।
बड़ा होकर क्या बनना है बेटा?
फौजी।
फौजी बनना। क्यों?
हाँ, फौजी बन के होशियार बनूंगी।
होशियार बनोगी।
આ નાનકડી દીકરીના જણાવ્યા અનુસાર બે હજાર એકમાં કચ્છમાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે અંજારમાં તેમના પરિવારનું મોત થયું હતું. આ પાંચ વર્ષની બાળકીને પુનર્જન્મનું એટલી હદે યાદ છે કે સૌ કોઈ વિચાર કરી રહ્યું છે કે આવું હોઈ શકે ખરા? બનાસકાંઠાના ખસા ગામના વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા ગામના જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો અને બે દીકરીઓ છે, જેમાં સૌથી નાની પાંચ વર્ષની બાળકી દક્ષા બોલતા શીખી ત્યારથી હિન્દીમાં બોલવા લાગી હતી.
તો ત્રણ વર્ષની થઈ એટલે ઓટોમેટિક હિન્દી બોલવા માંડી અને એના પુનર્જન્મની વાત બતાવવા માંડી કે મારો જન્મ અંજારમાં થયો હતો અને ભૂકંપ થયો ને હું ભૂકંપમાં મરી ગઈ ને એવું બધું વાતો બતાવે છે.
તેને કંઈ પણ જોઈએ તો હિન્દીમાં જ બોલતી હતી. આ બાળકીની પૂછપરછ કરતા તેણે કહ્યું કે ભગવાને મને અહીં મોકલી છે. પહેલાં તે અંજારમાં હતી, જ્યાં તેનું નામ પ્રિંજલ હતું. તેના માતા પિતા પણ અંજારમાં હતા અને ભૂકંપ વખતે ધાબુ પડતા તે મરી ગઈ હોવાનું પણ રટણ કરે છે. હાલ આ કિસ્સાએ સૌ કોઈને ચોંકાવ્યા છે.